રાપરના ભીમદેવકા વાડી વિસ્તારમાં આગ પ્રસરી, બે લાખ બાસઠ હજારનું નુકસાન પહોંચ્યું. આ અંગે આજરોજ બપોરે એક વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ રાપર તાલુકાના ભીમદેવકા વાડી વિસ્તારમાં આકસ્મિક કારણોસર શ્રમજીવીની ઝૂંપડામાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે જીરું, અનાજનો જથ્થો, ઘરવખરીની સામગ્રી મળીને કુલ રૂપિયા બે લાખ બાસઠ હજારનો સામાન બળીને ખાખ થયો હતો. ભીમદેવકા વાંઢની નીચડી વાંઢ વિસ્તારમાં રહેતા નાનજી દજા કોલીનું ઝૂંપડું આગ લાગવાથી સળગી ગયું હતું, જેમાં તમામ ઘરવખરી સળગી ગઈ હતી. તલાટીની હાજરીમાં પંચનામું કરાતા જારના દાણા અગિયાર હજાર, મગ ત્રણ મણ એની કિંમત બાર હજાર, જીરું પંદર મણ જેની કિંમત પંચોતેર હજાર તથા ત્રીસ હજારની કિંમતના જારના પૂડા, પાંચ હજારના કપાસના અકાલા, બેતાલીસ હજારના ધોરિયા પાઇપ, સાત હજારની તાડપત્રી અને એંસી હજારની ઘરવખરી મળીને કુલ રૂપિયા બે લાખ બાસઠ હજારનો મુદ્દામાલ બળીને ખાખ થયો હતો. ઝૂંપડું સળગી જતા નુકસાન પહોંચતા ગરીબ પરિવાર પર આભ ફાટ્યું હતું.